કરમસદને વિશેષ દરજ્જાની માંગ સાથે દસ વર્ષ બાદ પુનઃ આંદોલન છેડાયું. વર્ષ બે હજાર પંદર સોળમાં નવ દિવસના આંદોલન બાદ સરકાર તરફથી વિશેષ દરજ્જા અંગે વિચારણાની ખાતરી આપતા આંદોલન સમેટાયું હતું, જે હવે મનપા બનતા જ પુનઃ શરૂ થયું છે. આણંદ મનપા જાહેર થતાં જ કરમસદના ગ્રામજનો અને કરમસદ સરદાર સન્માન સંઘર્ષ સમિતિ દ્વારા કરમસદને મનપામાં સમાવવાનો વિરોધ શરૂ કરાયો હતો. જો કે આણંદ પાલિકાને સત્તાવાર મનપાનો દરજ્જો ગત પચીસમી આપતા જ કરમસદમાં વિરોધના વંટોળ સાથે કરમસદને વિશેષ દરજ્જાની માંગ અથવા આણંદ મનપાને બદલે કરમસદ મનપા નામ આપવાની માંગ સાથે પુનઃ આંદોલન શરૂ થયું છે. કરમસદને વિશેષ દરજ્જાની માંગની જો વાત કરવામાં આવે તો સરદાર પટેલની કર્મભૂમિ અને પૈતૃક ગામ હોવાના નાતે વિશેષ દરજ્જો આપવા અવારનવાર માંગ ઉઠતી હતી. જોકે વર્ષ બે હજાર પંદર સોળમાં વિશેષ દરજ્જાની માંગ સાથે સરદાર પટેલની પ્રતિમા પાસે અનશન આંદોલન શરૂ થયું હતું. નવ દિવસ બાદ સરકાર આંદોલનકારીઓ સામે ઝૂકી હતી અને તત્કાલીન ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીએ કરમસદ ખાતે મોકલી આંદોલનકારીઓને વિશેષ દરજ્જા વિશે વિચારણા કરવા અંગે આશ્વાસન આપી આંદોલનકારીઓને પારણા કરાવવામાં આવ્યા હતા. પરંતુ દસ વર્ષ વીતવા છતાં પણ કરમસદને વિશેષ દરજ્જો આપવામાં આવ્યો નથી અને વારંવાર સરદાર પટેલના નામે વોટ માંગ્યા છે, ત્યારે વિશેષ દરજ્જો કેમ નથી આપતા તે અંગે પણ સવાલ ઉઠાવવામાં આવ્યા છે. અને બીજી તરફ આણંદને મનપા તરીકે ડેવલપ કરવું હોય તો વાંધો નહીં, પરંતુ સરદાર પટેલ મનપા અથવા કરમસદ મનપા નામ આપવાની માંગ ગ્રામજનોએ મૂકી છે. હાલ આજથી મનપાના વિરોધ સાથે આંદોલનની શરૂઆત થઈ ચૂકી છે અને પ્રથમ દિવસે જ કરમસદના ગ્રામજનોએ સજ્જડ બંધ પાડી ઉગ્ર આંદોલનના એંધાણ આપી દીધા છે. આગામી સમયમાં જો કરમસદના ગ્રામજનોની માંગ નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ મહર્ષિ પટેલ છે. હું કરમસદનો નિવાસી છું.
જી, આજે કરમસદ બંધ રાખવામાં આવ્યું છે, શું કારણ અને શું માંગ છે?
કરમસદ એક ઐતિહાસિક ગામ છે હિન્દુસ્તાનનું. જે ઐતિહાસિક ગામની તમે અત્યારે બેઠા છો એ ગામની અંદર, એ ગામમાંથી જ સરદાર વલ્લભભાઈ પટેલ આવે છે અને એ જ માણસે ભારત દેશનો નકશો બનાવ્યો છે. બધાને સંપૂર્ણ બધાએ આટલા મોટા થયા, બધાએ ભારતનો નકશો જોયો જ હશે. તો એ ભારત દેશનો નકશો અમારા ગામવાળાએ સરદાર વલ્લભભાઈ પટેલ એમને બનાવ્યો છે અને એમના માનમાં પાંચસો ને બાસઠ રજવાડા લઈ આવ્યા હતા એ, બરાબર ને? રાજા મહારાજાઓએ જે કંઈ એક બે જણે કર્યું હશે ને જે કંઈ તમે બધાએ હિસ્ટ્રી વાંચી જ છે, તો એ ગામમાંથી અમે આવીએ છીએ. હવે એ ગામનું આજે નામ નકશા પરથી નીકળી ગયું કે જે માણસ દેશનો નકશો બનાવે એનું ગામ જ બોલો નકશામાંથી નીકળી જાય. એટલે આપણે કોઈને કહેવું હોય કે તમારું પોઈન્ટ, તમારું પિનકોડ જરા કહો તો તો હવે અમારે પિનકોડ આણંદનો લખાવવો પડે, કારણ કે અમારું પિનકોડનું અસ્તિત્વ જ ગતું રહ્યું. સરદાર સાહેબની ગામની જે ઓળખ છે એ એવી ને એવી ધરવાઈ રહે, સચવાઈ રહે, અમારા ગ્રામવાસીઓની એ જ આશા અપેક્ષા અને સરકાર સાથે માંગ પણ જો આ માંગ અત્યારે નહીં સપોર્ટ થાય કે સરકાર દ્વારા વાચા નહીં લેવાય, તો અત્યારે આજે તમે આવ્યા છો, તમે જોયું છે કરમસદ ગ્રામજનોએ જાતે સ્વયંભૂ બંધ બોલાવ્યું છે. તો ગ્રામજનો પછી આના માટે કઈ આગળ જશે, રાજ્યવ્યાપી આંદોલન કરશે, તો તો કોઈ જરૂર નથી બીવાની એમ.
તો શું માંગ છે બેઝિકલી?
બેઝિકલી કરમસદની માંગ એ છે કે કરમસદ જે અત્યારે યથાવત સ્થિતિમાં છે કે જેની અંદર ઓળખ ઓળખાય છે એ રીતે ઓળખાતું રહે, આણંદ મહાનગરપાલિકામાં ના ભેરવે, અને જો મહાનગરપાલિકા બનાવવી હોય તો કરમસદ સરદાર સાહેબના વતનના નામે, કરમસદના નામે બનાવે.
શું એનાથી ફરક પડશે?
એનાથી ફરક એ જ પડે કે સાહેબ, કરમસદનો ભૌગોલિક ક્ષેત્ર જ એટલો મોટો છે, આણંદ કરતાં મોટો છે. તો તમે વસ્તીના આધાર પર જો કરમસદને નાનું ગામડું સમજીને તમે લઈ લેતા હોય, આણંદ મહાનગરપાલિકાનો એક વોર્ડ બનાવવા જો ફરતા હોય, તો અમે ગ્રામજનો એમાં તૈયાર નથી. કારણ કે આ આણંદની સ્થાપના, જે આ આણંદ અમૂલ ડેરીના નામે પ્રખ્યાત છે, એ અમૂલ ડેરી સરદાર સાહેબનો વિચાર છે. અને અત્યારે એમાં જ અત્યારે ભારતીય જનતા પાર્ટીના બધા મેમ્બરો, અત્યારે બોર્ડ મેમ્બરો, ચેરમેનો અને વાઇસ ચેરમેનો બનીને બેઠા છે. તો એમને ખબર હોવી જોઈએ કે સરદાર સાહેબના વિચારમાં બેઠા છે એ લોકો, અને આ સરદાર સાહેબનું ગામ છે. જો એ વિચારમાં બેઠીને એટલા બધા નિર્ણયોને સિદ્ધિ મેળવતા હોય, તો અમે તો ગામમાં બેઠા છે અને ગામે આજુબાજુનો ચરોતરનો એરિયા ડેવલપ કર્યો છે. એટલે કરમસદ તો એનું એટલું સ્ટેટસને એટલું પ્રાઉડ ફિલિંગ ધરાવે છે જ, પણ અમે આ નામ કોઈ દિવસ ભૂસવા નહીં દઈએ. સરકારને અમે એટલી તો ગેરંટી આપીએ જ છીએ.
નામ અને પરિચય.
મારું નામ મિથિલેશ અમીન છે.
મિથિલેશભાઈ, કરમસદ આજે બંધ છે, શું માંગણી છે કરમસદવાસીઓની?
વખતો વખત મોદી સરકાર જે સરદાર વલ્લભભાઈ પટેલ સાથે દગો કર્યો છે, છેતરપિંડી કરી છે અને વિશ્વાસઘાત કર્યો છે, તેના વિરોધમાં આજે કરમસદ ગામે સંપૂર્ણ બંધ રાખ્યું છે. કરમસદ ગામને સ્પેશિયલ દરજ્જો આપવાની વાત નરેન્દ્રભાઈ મોદીએ જ કરી હતી. સર કરમસદને સ્પેશિયલ દરજ્જો આપવાની વાત જીતુભાઈ વાઘાણીએ જ કરી હતી. અહીં જ્યારે આમરણાંત ઉપવાસ થયા ત્યારે જીતુભાઈ વાઘાણીએ જ એનું આશ્વાસન આપ્યું હતું. કરમસદને સ્વતંત્રતા રાખવાની વાત ભૂપેન્દ્રભાઈની સરકારે જ કરી હતી કે જ્યારે તેત્રીસ જિલ્લાના લોકોએ કલેક્ટરોને આવેદનપત્ર આપ્યું હતું, તેમ છતાંય આશ્વાસન અને બોહેધરી આપ્યા છતાંય આજે સરદાર વલ્લભભાઈ પટેલ સાથે દગો, વિશ્વાસઘાત થયો છે, તેના વિરોધમાં આજે સમગ્ર કરમસદ બંધ છે. અને આગામી દિવસોની અંદર જો સરકાર અમારી લાગણી અને માંગણીને ધ્યાન નહીં આપે તો સરદારની આ વિચારધારા રાજ્યભરમાં વ્યાપ કરીશું, આંદોલનનો વિસ્તાર કરીશું. બીજી એક વાત છે કે કરમસદ એંસીના દાયકાથી વિકસિત ગામોની યાદીમાં આવે છે. જ્યારે ભાઈ કાકા, ભીખા કાકા અને ઇન્દુલાલ યાજ્ઞિક જેવા આગેવાનોએ સરદાર વલ્લભભાઈ પટેલ સાથે શિક્ષણ, આરોગ્ય અને ઉદ્યોગ ઉપર ચર્ચા કરી ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના એક આહ્વાન ઉપર આઠસો વીઘા જેટલી મોટી જમીનો કરમસદ ગામના ખેડૂતો અને ગ્રામજનોએ દાનમાં આપી અને એ જમીનો ઉપર વલ્લભ વિદ્યાનગર, વિઠ્ઠલ ઉદ્યોગનગર અને કરમસદ મેડિકલ હોસ્પિટલ જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવી. એંસીના દાયકાથી કરમસદે શિક્ષણ, આરોગ્ય અને ઉદ્યોગ ક્ષેત્રે કામ કરેલા છે. આજે મોદી સરકાર જિલ્લાની અંદર એક સરકારી હોસ્પિટલ કે એક પીએચ સેન્ટરને અદ્યતન બનાવી શકી નથી. આપ તમે જોઈ શકો છો કે મેડિકલની સુવિધાઓ, જીઆઈડીસીની સુવિધાઓ, વિદ્યાનગરનું નામ દેશ અને દુનિયામાં પ્રખ્યાત છે. તો આ બધી જે વસ્તુઓ છે એના માટે સચવાઈ રહે અને સરદાર પટેલના જે વિચારો છે, સરદાર પટેલની જે વિચારધારા છે એ સચવાઈ રહે, સાવરકરની જે વિચારધારા છે એનો જન્મ ના થાય એ માટે આપના મીડિયાના માધ્યમથી હું ગુજરાતની તમામ જનતાને જણાવવા માગું છું કે હવે નિર્ણય કરવાનો વખત આવી ગયો છે, કાં તો સરદાર કાં સરકાર. જય સરદાર.
મને પરિચય.
જય વિપુલભાઈ પટેલ, કરમસદના રહેવાસી.
જયભાઈ, જે પ્રમાણે કરમસદને મહાનગરપાલિકામાં સમાવેશ કરી દેવામાં આવ્યો છે, યુવા તરીકે શું લાગણી છે આપની ગામ પ્રત્યેની?
મહાનગરપાલિકામાં કરમસદના સમાવેશ કર્યા પહેલાં આશરે દસથી પંદર વર્ષથી અમે માગણી ચાલુ રાખેલી છે કે સરદાર સાહેબના વતનને એક સ્પેશિયલ દરજ્જો મળે. અગાઉ નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે બી એમ કહેલું કે કરમસદને સ્વતંત્ર દરજ્જો મળે, જેમ પોરબંદરને ગાંધીજીને લીધે જે હેલ્થ બેનિફિટ મળે છે વિકાસવા માટે, તે રીતે વારંવાર રજૂઆત કર્યા પછી આશરે બેથી ત્રણ વર્ષ પહેલાં કરમસદ સરદાર પટેલના સ્ટેચ્યુ નીચે અમારા વડીલો ઉપવાસ ઉપર ઉતરેલા, ત્યારે તે સમયના ભાજપ ભાજપના રાજ્ય જિલ્લા પ્રમુખ રાજ્ય પ્રમુખ જીતુભાઈ વાઘાણી આવ્યા હતા. એમણે આશ્વાસન આપેલું કે કરમસદને સ્વતંત્ર દરજ્જો આપીશું, અમારી જ સરકાર આપશે. ત્યારબાદ જિલ્લાના હાલના પ્રમુખ રાજેશભાઈ પટેલ, એમણે બી આશ્વાસન આપેલું કે કરમસદને સ્વતંત્ર દરજ્જો મળશે અને ભાજપ સરકાર જ આપશે. હવે આ પછી આશરે બે વર્ષ પહેલાં હતું એ, અત્યારે બે વર્ષ પછી સડન મહાનગરપાલિકામાં સમાવેશ કરમસદનો કરી લીધો, એટલે કરમસદના નગરજનો, સૌ સરદાર પ્રેમીઓ તમામને દિલ દુભ્યું છે. સરકાર સમક્ષ એક જ માગણી છે, કાં તો કરમસદ મહાનગરપાલિકા કરો, કાં તો કરમસદને કંઈક સ્પેશિયલ આઈડેન્ટિટી મળે એવા કામ સરકાર દ્વારા કરવામાં આવે.
સહકારી આગેવાન, આણંદ જિલ્લા.
જગદીશ કાકા, જે પ્રમાણે આ આંદોલન આપના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, કયા પ્રકારની વાત વચનો થયા હતા અને ત્યાર પછીની સ્થિતિ કેવી થઈ?
હમ આગેવાનમાં એવું પરિસ્થિતિ બની હતી આપણે કે સરદાર સાહેબનું નામ રહે અને મત મતાંતર ન થાય અને સુમેળથી આખું વાતાવરણ સોલ્યુશન કરવું, એ આખું એ થયું હતું. અને એની અંદરથી જે તે સમયે આપણે જ્યારે અપ્પાસ ઉપરથી હું ઊભો થયો ત્યારે પૂરેપૂરું પ્રોમિસ આપી દીધેલું, એટલે એ એ વિશ્વાસથી હું ઊભો થયેલો એકોતેર કલાકે. અને એ એમણે કહ્યું કે જગદીશભાઈ, હવે તમે અમારી પર ભરોસો રાખો. હવે એ ઘડીએ કોઈ ઓર્ડિનરી પોસ્ટવાળા તો આવ્યા નહોતા, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આવ્યા હતા અને આખું પ્રોમિસ કર્યું. એટલે આપણે પણ મેં એમના મન ખાતર મેં કહું આ કામ સો ટકા કરશે.
આજે કરમસદ આખો વિસ્તાર બંધ રાખવામાં આવ્યો છે, શું કારણ?
અને મુખ્ય વસ્તુ છે કે એ જિલ્લામાં અરે આણંદ મહાનગરપાલિકામાં જોઈન્ટ થયું, સરદાર સાહેબનું નામ અંદર ના સમાવેશ થયો અને એની માટેનું આખું આયોજન આ થયું અને સરદાર પટેલનું અસ્તિત્વતા રહે એના ઘણા રસ્તા છે કે કઈ રીતનું સુમેળ કરવો અને શું છે એ બધા અમારા વડીલોથી માંડી અને યુવાન શક્તિને આખું જો સાથે રાખીને કામ કરે તો એ તરત જ એનો ઉકેલ આવી શકે એમ છે.